હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
લોટ બાફવાની ઝંઝટ વગર માર્કેટ જેવી માત્ર 10 મિનિટમાં ઇન્સ્ટન્ટ ચોખાની ચકરી, બહુ ટેસ્ટી એવી. બાળકોને તમે નાસ્તામાં કે પછી તમે ઘરે ચા સાથે આ ચકરી એકવાર બનાવી મહિના સુધી ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો મિક્સર જાર લેશું અને એમાં આપણે 1 કપ ડાળિયા લઈ ડાળિયાની આપણે આ રીતે પાવડર કરી લઈશું. આ રીતે તમે ડાળિયાનો લોટ કરીને ચકરીમાં વાપરશો તો ટેસ્ટ સાથે બહુ ક્રિસ્પી એવી ચકરી તમારી બનશે. તો આ રીતે ડાળિયાનો પાવડર મેં કરી લીધો અને આપણે એને એક બોલમાં કાઢી લઈશું. એમાં આપણે 500 ગ્રામ ચોખાનો લોટ, કપથી મેજર કરો તો લગભગ 4.5 કપ જેટલું થશે. તો આ રીતે 500 ગ્રામનું પેક હતું એ જ મેં ચોખાનો લોટ ઉમેરી દીધો છે. સાથે આપણે એમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું બટર, તમે 1/4 કપ જેટલું પણ ઉમેરી શકો. બટર સોફ્ટ હોય એવું જ તમારે ઉમેરવાનું. બટરના જગ્યા પર તમે ગરમ તેલ પણ 4થી 5 ટેબલ સ્પૂન જેટલું ઉમેરી શકો. સાથે 2થી 3 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ટીસ્પૂન જેટલી હિંગ અને 4થી 5 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. અને હવે બટર સાથે લોટ એકદમ સારી રીતે મોણ દેવાઈ જાય એ રીતે તમારે મિક્સ કરી દેવાનું છે. અહીંયા મિક્સ થઈ જાય પછી તમારે ચેક કરવાનું કે મુઠ્ઠી પડે છે. જો મુઠ્ઠી ન પડે તો હજી 1 ટેબલ સ્પૂન જેટલું બટર કે પછી ગરમ તેલ હજી પણ તમે ઉમેરી શકો. આ રેસિપીને હું બટર ચકરી કહી રહી છું એટલે મેં બટર વાપર્યું છે. તેલ કરતાં વધારે સારો ટેસ્ટ છે એ બટરથી જ આવે છે, એટલા માટે મેં એ લીધું છે. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું અને હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. આ રેસિપીમાં તીખાશ માટે તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો, પણ મારે ચકરી છે એ આ રીતે વ્હાઈટ જ બનાવવી છે તો તમે વ્હાઈટ મરી પાવડર પણ ઉમેરી શકો. તો હું બેમાંથી એક પણ નથી ઉમેરી રહી, તમારે લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો ઉમેરી શકો.
હવે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. અહીંયા કાળા તલ કે કલોંજી, જે ડુંગળીના બિયા આવે, બેમાંથી એક તમે પણ ઉમેરી શકો. તો લાલ મરચું અને કાળા તલ, તો આ રીતે તમે થોડા કાળા તલ ઉમેરશો તો બહુ સારો એવો દેખાવ આવશે. પછી આ રીતે થોડું થોડું પાણી ઉમેર્યું, તો મેં પહેલાં 1 કપ પાણી વાપર્યું, પછી 1 કપ અને 2.25 કપ આસપાસ તમને પાણીની જરૂર પડશે. તો ડિપેન્ડ લોટ છે, ક્યારેક તમને થોડું વધારે ઓછું પાણી જરૂર પડશે. મને અહીંયા 2 કપ અને ઉપર 3-4 ટેબલ સ્પૂન જેટલા પાણીની જરૂર પડી અને સોફ્ટ લોટ મેં બાંધી દીધો. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, લોટ બિલકુલ કઠણ ન હોવો જોઈએ, સોફ્ટ હોવો જોઈએ અને એટલો બધો પણ સોફ્ટ નહીં કે એ ચકરી એની બરાબર પડે નહીં. તો આ રીતે સોફ્ટ લોટ મેં બાંધી રેડી કરી લીધો. હવે ચકરીનો સંચો કે ચકરી મેકર જે પણ તમારા પાસે હોય એ તમારે લઈ લેવાનો. તો આ રીતે મારો આવો સંચો છે, એમાં બે ટાઈપની ચકરીની રિંગ આવે, જે પણ તમને ફાવે એ તમારે આ રીતે સંચામાં ફિટ કરી લેવાની. અને સંચાને ગ્રીસ કરવાની જરૂર નથી, ચીપકતો નથી, પણ જો તો પણ તમારે ગ્રીસ કરવો હોય તો કરી લેવાનો. અને પછી આ રીતે લોટ આપણે બાંધીને રાખ્યો એ ઉમેરી દઈશું અને આ રીતે આપણે એને પેક કરી દઈશું. આ સંચો છે એમાં હેન્ડલને આપણે થોડું આ રીતે પ્રેસ કરીએ એટલે ઇઝીલી ચકરીનો લોટ આ રીતે ચકરીના શેપમાં આવશે. અને પછી તમારે આ રીતે ચકરીને અંદર સાઈડથી અને એન્ડ સાઈડથી ચિપકાવી દેવાની. આ રીતે 3થી 4 રાઉન્ડ, ચકરી તમારે કેટલી નાની મોટી બનાવવી છે એ રીતે તમારે એના રાઉન્ડ ફેરવી પછી આ રીતે એજમાં અને ખૂણામાં તમારે આ રીતે અંદરના સાઈડ ચિપકાવી દેવાનું. બહુ સિમ્પલ ધ્યાન રાખવાનું છે, નહીં તો છૂટી પડી જશે. જો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, ચકરી જો તૂટતી હોય આ રીતે તમે બનાવતા હોય ત્યારે કે હાથમાં લો ત્યારે, તો લોટ તમારો થોડો હજી ડ્રાય છે, કઠણ છે થોડો, તો તમારે 1-2 ચમચી પાણી ઉમેરી સોફ્ટ કરવાનો. તો આ રીતે ચકરી 6થી 7 હું આ રીતે બનાવતી જઈશ અને સાથે સાથે આપણે એને તળતા જઈશું. ચકરી જ્યારે તમે તળો ત્યારે તમારે આ રીતે પેપર ઊંચું કરવાનું ને હાથમાં આ રીતે જેન્ટલી ચકરીને તમારે લેવાની. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે કે ચકરી તમે પાડો અને હાથમાં કઈ રીતે લ્યો એ રીતે તમારે ધ્યાન રાખવાનું. આ રીતે ચકરીના 2 સંચા ભરી મેં આ રીતે પહેલાં એની ચકરી પાડી લીધી અને પછી આપણે આ રીતે અંદરની સાઈડ અને કિનારી સાઈડ ચિપકાવી મેં ચકરીઓ રેડી કરી લીધી છે. ચકરીને તળવા માટે તેલ ગરમ કરી લઈશું. એકવાર તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને પછી આ રીતે જેટલી ચકરી આવે એટલી ચકરી આપણે ગરમ તેલમાં ઉમેરી દઈશું.
અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો સાઈડ રાખી અને લગભગ 2 મિનિટ જેવું તળીશું. આ રેસિપીમાં તમે આદુ મરચાં પણ વાપરી શકો, પણ ક્યારેક ચકરીને હવા લાગે છે. જો તમે તરત જ એરટાઈટ ડબ્બામાં ભરી દેશો તો આદુ મરચાં વાપરીને પણ બનાવી શકો, નહીં તો પછી તીખું લાલ મરચું કે સફેદ મરી પાવડર, જો તમને તીખી ચકરી બનાવવી હોય તો. હું બાળકો માટે આ ચકરી બનાવી રહી છું તો એ રીતે મેં બનાવી છે. આ રીતે ઉપર નીચે કરી ચકરીને લગભગ 4 મિનિટ જેવું લાગ્યું. આ રીતે હલકો ગોલ્ડન કલર, તો એકદમ સફેદમાંથી હલકો ગોલ્ડન કલર આવે એટલે આ ચકરી ચોખાના લીધે થઈને એકદમ આ રીતે બ્રાઉન જેવી, આપણે જે gujarati chakri ઘઉંના લોટની બનાવીએ એવી નહીં ફ્રાય થાય, આ રીતે ફ્રાય થશે અને પછી આપણે એને આ રીતે ગોલ્ડન થાય એટલે આપણે એને કાઢી લઈશું. અને એ જ રીતે બીજી બધી ચકરીઓને પણ આપણે તળી લઈશું. એકદમ આ રીતે તમે જોઈ શકો છો કેવો કલર છે. મેં જ્યારે એને કડાઈમાં ઉમેરી ત્યારે એકદમ વ્હાઈટ હશે, હલકો ગોલ્ડન કલર, અને પછી તમે એને ખાશો કે તોડશો તો પણ તમને ખબર પડી જશે કે એકદમ ક્રિસ્પી થઈ ગઈ. તો ખાસ તમારે તળતી વખતે ધ્યાન રાખવાનું છે અને લોટ પણ એકદમ બરાબર થોડો સોફ્ટ સાઈડ રાખીને બાંધવાનો છે. ચકરી તૂટે તો એ જ મિસ્ટેક થશે કે લોટ તમારો હલકો એવો કઠણ રહી ગયો છે. તો આ રીતે અને ચકરીનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તમારે એને ફ્રાય કરવાની છે. મોણ બરાબર દેવાનું અને લોટ બરાબર બાંધવાનો અને તમારે એને તળવાની બરાબર. આ રીતે જો તમે 3 ટીપનું આ રીતે ધ્યાન રાખશો તો માર્કેટ જેવી તમારી પરફેક્ટ એવી ચકરી બનશે. આ રીતે બધી ચકરી મેં બનાવી, ફ્રાય કરી, રેડી કરી લીધી. બટરવાળી ચકરી હશે તો એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તેલ પણ તમને જો બટર ન વાપરવું હોય તો વાપરી શકો. અને એકદમ ક્રિસ્પી એવી ચકરી બનીને તૈયાર થઈ ગઈ. આ ચકરીને તમે ઠંડી થાય એટલે તરત જ કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી અને મહિના સુધી ખાઈ શકો. ખાસ કરી અત્યારે વરસાદની સિઝન છે તો હવા ન લાગે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ રેસિપીથી લગભગ આટલી મોટી 50 જેટલી ચકરી અને આટલા 2 ડબ્બા ભરી અને ચકરી તમારી બનીને રેડી થઈ જશે. કોઈ મોટો ડબ્બો કે આ રીતે 2 નાના મીડિયમ એવા ડબ્બામાં ભરી તમારે સ્ટોર કરીને રાખવાની અને જ્યારે ખાવી હોય ત્યારે 1-2 ચકરી કાઢી તરત જ બંધ કરી અને તમારે એને સ્ટોર કરવાની. તો આ રીતે એકવાર બનાવી મહિના સુધી ખવાય એવી ખસ્તા અને ક્રિસ્પી જો આવી ઇન્સ્ટન્ટ ચોખાની ચકરી માત્ર 10 મિનિટમાં બની જાય એવી નો ટ્રાય કરી હોય તો એકવાર ઇન્સ્ટન્ટ, તો આ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ચોખાની ચકરી છે તો તીખાશ અમુક ટાઈમે ઉમેરતા હોય, નથી ઉમેરતા તો ડિપેન્ડ તમારા પર, તમારે કેવી બનાવી છે એ રીતે લાલ મરચું પાવડર ઉમેરીને બનાવી શકો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.